તેજગઢ ખાતે બેતાલીસ ગામ વણકર સમાજ કવાંટ છોટાઉદેપુર દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. તેજગઢ ખાતે બેતાલીસ ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાંટ દ્વારા આયોજિત બેતાલીસ ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાંટ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ સેશન બે યોજવામાં આવી હતી. ફાઇનલ મેચ વસડી ઇલેવન અને વરુણ ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં દસ રનથી વરુણ ઇલેવન વિજેતા બની હતી. આ ટુર્નામેન્ટમાં છોટાઉદેપુર વણકર સમાજના પ્રમુખ છગનભાઈ વણકર, ઉપપ્રમુખ પ્રવીણભાઈ કાપડિયા, મહામંત્રી શ્રી હીરાભાઈ વણકર, બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ લલિતભાઈ રોહિત, તેજગઢ ગ્રામ પંચાયતના યુવા સરપંચ શ્રી નરસિંહભાઈ રાઠવા, ધંધોળા ગ્રામ પંચાયતના યુવા સરપંચ શ્રી પારસિંહભાઈ રાઠવા, ડીઈઓ કચેરી નિરીક્ષક દીપકભાઈ વાઘેલા, વિદ્વાન વકીલ રાજુભાઈ રોહિત, પૂર્વ સરપંચ શ્રી વિઠ્ઠલભાઈ વણકર તથા બેતાલીસ ગામ વણકર સમાજના આગેવાન શ્રી પરસોત્તમભાઈ વણકર, રમેશભાઈ વણકર, રાહુલભાઈ પરમાર, અશોકભાઈ વણકર, હરેશભાઈ ચૌહાણ, ચુનીલાલભાઈ વણકર, કનુભાઈ મહારાજ, જસુભાઈ વણકર, નરેશભાઈ વણકર, નરેશભાઈ વણકર, રોહિત સમાજના અગ્રણી અશોકભાઈ રોહિત, તેજગઢ ગામના યુવા સામાજિક કાર્યકર નિકુંજભાઈ પટેલ, પ્રેસ રિપોર્ટર નટુભાઈ પરમાર, કવાંટથી આવેલા જિજ્ઞેશભાઈ સુતરિયા તથા તમામ યુવાનો, સમાજના તમામ વડીલશ્રીઓ, માતાઓ, બહેનો, યુવાન મિત્રો અને બાળકો હાજર રહીને તથા યુટ્યુબ પર લાઈવ મેચ નિહાળીને આનંદ માણ્યો. બેતાલીસ ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાંટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ટીમના તમામ રમતવીરો તથા ટુર્નામેન્ટના પ્રત્યક્ષ પ્રત્યક્ષ રીતે વળ સાથ સહકાર આપનાર તમામ લોકો તેમજ આયોજક શ્રી જિજ્ઞેશભાઈ સુતરિયા, રવિ કાપડિયા, કલ્પેશભાઈ સુતરિયા, દીપકભાઈ વાઘેલા, જિજ્ઞેશભાઈ સુતરિયા, પંકજભાઈ પરમાર, મનીષભાઈ પરમાર, વિતરણ વિરેન્દ્રભાઈ, કિરણભાઈ, મયુરભાઈ સુતરિયા, ચિરાગભાઈ પરમાર, રવિ પરમાર, રમણભાઈ વણકર, મનહરભાઈ વણકર, ઈશ્વરભાઈ વસડી, નરેશભાઈ, ભરતભાઈ, યજ્ઞેશભાઈ તથા તમામ આયોજકો શ્રીઓ દ્વારા ટુર્નામેન્ટનું સુંદર આયોજનમાં ભાગ લઈને સાથ સહકાર આપનાર તમામ લોકોનો કેતનભાઈ ચૌહાણ દ્વારા આભાર વ્યક્ત કરીને ટુર્નામેન્ટનું સમાપન કરવામાં આવ્યું હતું.